હે ભોલે બાબા, જેને તમારો આ વિડીયો લાઈક અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે દર્દ આવવા ન દો. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે 8મી માર્ચે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી આ વખતે એટલે કે મહાશિવરાત્રિના દિવસે એક દૈવી અને દુર્લભ મહાન શુભ સંયોગ બન્યો છે. 12 રાશિઓમાંથી 5 રાશિઓ ધનવાન બનશે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે ભગવાન ભોલેનાથજીના આશીર્વાદથી આ વખતે મહાશિવરાત્રિ પર 12 રાશિઓમાંથી 5 રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. ભગવાન ભોલેનાથ હવે આ 5 રાશિના લોકોના જીવનના તમામ દુઃખ અને દર્દ દૂર કરશે. અને હવે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ 5 રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ 5 રાશિના લોકોનું જીવન બદલી નાખશે. હા મિત્રો, આ વખતે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તે કઈ ખુશનસીબ અને ભાગ્યશાળી 5 રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. આ 5 રાશિઓ મહાશિવરાત્રિના આ દિવસે પૈસાથી ધનવાન બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે તમને તે 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણ રીતે જુઓ. આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ 5 રાશિઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, વિડીયો આગળ શરૂ કરો એ પહેલા સૌથી પહેલા તો ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોને આ વિડીયો લાઈક કરવો જ જોઈએ અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી તમે સીધો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. તમે બધા જાણો છો કે ભગવાન ભોલેનાથ અને દેવી પાર્વતીનો લગ્ન ઉત્સવ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ. આ વર્ષે મહાશિવરાત્રિનો મહાન તહેવાર 8મી માર્ચે છે. માનવામાં આવે છે કે આ દિવસે જે ભગવાન ભોલેનાથની પૂર્ણ શક્તિથી પૂજા કરે છે તેને શ્રેષ્ઠ જીવનસાથી મળે છે અને સાથે જ ધન, સંતાન અને સંબંધિત દરેક સમસ્યાઓનો અંત આવે છે. આ વર્ષની મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વખતે મહાશિવરાત્રિ પર એવા દુર્લભ સંયોગો બની રહ્યા છે જેમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી તમને જલ્દી જ ફળ મળશે. જ્યોતિષશાસ્ત્ર મતે આ મહાશિવરાત્રિ પર શનિ અને પિતા સૂર્ય બંને કુંભ રાશિમાં રહેશે. શનિ અને સૂર્યના સંયોગને કારણે તેની અસર ઘણી રાશિઓ પર જોવા મળશે. દશાંશ 12 રાશિઓમાંથી 5 રાશિઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે, જ્યારે ભૌતિક સુખ અને સૌંદર્યના દેવતા શુક્ર પોતાની ઉચ્ચ રાશિ મીન રાશિમાં બિરાજશે. એવું માનવામાં આવે છે કે આ સંયોગમાં ભગવાન ભોલેનાથની પૂજા કૈલાસ નિવાસી ગ્રહોથી શુભ ફળ લાવશે.
તમને જણાવી દઈએ કે જેમની કુંડળીમાં શનિ અને સૂર્યના સંયોગથી અશુભ હશે તેમણે આ દિવસે ભગવાન ભોલેનાથનો રુદ્ર અભિષેક અવશ્ય કરવો, તેનાથી તમામ દોષ દૂર થઈ જશે. ભગવાન ભોલેનાથનો મહિમા અનોખો છે. ભગવાન ભોલેનાથની પૂજા કરનારા તમામ દેવી દેવતાઓ, મનુષ્યો, ગંધર્વો કે રાક્ષસો, ભૂતોએ તેમના આશીર્વાદ મેળવ્યા છે. કહેવાય છે કે મહાશિવરાત્રિ પર એવા કોઈપણ શિવલિંગનો દૂધથી અભિષેક કરો જ્યાં લાંબા સમયથી પૂજા ન થઈ હોય. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃ દોષ અને ગૃહ દોષ જેવા તમામ પ્રકારના દોષ દૂર થઈ જાય છે. આ દરમિયાન ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો 108 વાર જાપ કરો. આ દિવસે ભગવાન ભોલેનાથની સાચા હૃદય અને ભક્તિથી પૂજા કરો. આ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. આપને જણાવી દઈએ કે આ દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે શુભ સમયે સ્નાન કર્યા પછી તમારે મંદિરની જગ્યા સાફ કરવી જોઈએ. ત્યારબાદ શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો અને પંચામૃતથી સ્નાન કરાવવો જોઈએ. મહાશિવરાત્રિ વ્રત દરમિયાન લોટામાં પાણી અથવા દૂધ ભરીને તેમાં બેલના પાન, ધતુરાના ફૂલ, ચોખા વગેરે નાખીને શિવલિંગને અર્પણ કરો. જો તમારા ઘરની નજીક ભગવાન ભોલેનાથનું કોઈ મંદિર નથી તો ઘરમાં નશ્વર શિવલિંગ બનાવી તેની પૂજા કરો. આ પછી શિવ પુરાણ અને મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરો અથવા ભગવાન ભોલેનાથના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરો, તેનાથી તમને શુભ ફળ મળશે. ભગવાન ભોલેનાથ પ્રસન્ન થશે. ભગવાન ભોલેનાથની પૂજા કર્યા પછી ગોબરની રોટલી બાળો અને તલ, ચોખા અને ઘીનું મિશ્રણ અર્પણ કરો અને મનમાં ભગવાન ભોલેનાથના મંત્રોનો જાપ કરતા રહો. આમ કરવાથી ભગવાન ભોલેનાથ પ્રસન્ન થાય છે અને ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આવો જાણીએ એ 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જે આ વખતે મહાશિવરાત્રિના દિવસે પૈસાથી ધનવાન બનશે. ખુદ સર્જક પણ આ 5 રાશિના લોકોને ધનવાન બનતા રોકી શકતા નથી. ચાલો મિત્રો, ચાલો વાત કરીએ તે 5 ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથજીના વિશેષ આશીર્વાદ મેળવવાના છે તેમના વિશે. હા મિત્રો, તે 5 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ જે આવે છે તે સિંહ રાશિ છે. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે તમને તમારી મહેનતનું ફળ મળશે. તમને સંપૂર્ણ પરિણામ મળવાનું છે, કારણ કે મહાદેવની કૃપાથી આ સમયે તમારા પર સિંહ રાશિના લોકો ઉત્તમ પરિણામ લાવી રહ્યા છે. મહાદેવ તમારા પર સૌથી વધુ પ્રસન્ન છે, જેનાથી તમને ન માત્ર સન્માન મળશે પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ સિવાય તમને ઘણી નવી તકો પણ મળી શકે છે જે તમારા જીવનમાં સંપૂર્ણ પરિવર્તન લાવશે.
આ સાથે તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ તમને બિઝનેસમાં પણ વૃદ્ધિ જોવા મળશે, એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિના જાતકોને ભગવાન મહાદેવની કૃપાથી ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વર્ષની શિવરાત્રિ, મહાશિવરાત્રિ તમારા માટે ખૂબ જ શુભ ફળ લાવશે. તમને ચારે બાજુથી માત્ર સુખ જ મળશે. આર્થિક લાભ થવાની ઘણી શક્યતાઓ છે. મિલકત સંબંધિત આ સમય તમારા માટે ઘણો લાભદાયી સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ઘણો સારો સાબિત થશે અને સાથે જ સંતાનની ઈચ્છા રાખનારાઓને પણ સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે. સિંહ રાશિના જાતકો માટે આ ખૂબ જ શુભ રાત્રિ છે. આર્થિક લાભ અને પ્રાપ્તિના પણ મોટા સારા સમાચાર મળવાની સંભાવના છે. તેથી સમયનો પૂરો લાભ ઉઠાવો અને ભગવાન ભોલેનાથની પૂજામાં મગ્ન રહો. મિત્રો, આ વખતે તમારું બધા કાર્ય સફળ થશે. આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિ છે. ચાલો તમને જણાવીએ કે આ વખતે મહાશિવરાત્રિ તમારા માટે ખૂબ જ શુભ પરિણામ લઈને આવી રહી છે. ભગવાન ભોલેનાથ તમારા પર એટલે કે તુલા રાશિના લોકો પર સૌથી વધુ પ્રસન્ન છે. આ સમય ઘણો સારો સાબિત, માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને નવી તકો પણ મળશે. આ તકો મળવાથી તમારી આવક વધશે, આવકના નવા સ્ત્રોત વધશે અને સાથે જ તમને ચારે બાજુથી ઘણા આર્થિક લાભ મળશે. તમને સારા સમાચાર મળશે, પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, વેપારમાં વૃદ્ધિ થશે, સામાજિક ક્ષેત્રે તમને સફળતા મળશે. મહાદેવની કૃપાથી અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ બનશે અને નવું વાહન કે મકાન તમે પણ ખરીદી શકો છો. આ પણ શુભ યોગ તમારા માટે તુલા રાશિના લોકો માટે બની રહ્યો છે. આ વખતે મહાશિવરાત્રિ પર મહાદેવની ખાસ કરીને તમારા પર આશીર્વાદ છે. સમયનો સદુપયોગ કરો. મિત્રો, આગામી રાશિ છે જેના પર આ વખતે ભગવાન મહાદેવની કૃપા થશે મહાશિવરાત્રિ પર, તે રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે કૃપાથી ભગવાન મહાદેવના તમે આ વખતે મહાશિવરાત્રિ પર કેટલાક શુભ સંદેશ મેળવવા માટે લાયક છો. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતથી તમને આર્થિક લાભ મળવાના છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી રહેશે. તમારા બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે. મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને તમને તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે.
તમારી મીઠી વાણીના કારણે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર બની રહેશે, જેના કારણે તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા તમામ પેન્ડિંગ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે, કારણ કે મહાદેવની કૃપાથી કુંભ રાશિના લોકો માટે આ વર્ષની શિવરાત્રી તમને આર્થિક લાભ મળવાની તકો ઊભી કરી રહી છે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થશે. આ ઉપરાંત જો તમે કોઈ પણ વ્યવસાય શરૂ કરવા માંગતા હોવ તો તમે શરૂ કરી શકો છો, કારણ કે સમય તમારી તરફેણમાં છે. મહાદેવની કૃપાથી હવે તમને દરેક કાર્યમાં માત્ર લાભ જ મળવાનો છે. સમયનો પૂરો લાભ ઉઠાવો. મિત્રો, આગળની રાશિ કન્યા છે. કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે મહાદેવની કૃપાથી આ વખતની મહાશિવરાત્રી છે તમારા માટે ખૂબ જ ખાસ છે. તે શુભ પરિણામ લાવવા જઈ રહ્યું છે. આપણે તમને જણાવી દઈએ કે મહાદેવની કૃપાથી કન્યા રાશિના લોકોની તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તમને તમારા ધંધામાં ઘણો વિકાસ પણ જોવા મળશે. તમારો ધંધો દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચાર ગણો વધશે અને આ સિવાય જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળવાના પૂરેપૂરા ચાન્સ છે અને સાથે જ જેઓ વિદેશમાં કામ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું પણ ટૂંક સમયમાં પૂરું થવાનું છે, કારણ કે નોકરીમાં પ્રમોશન મળવાના ચાન્સ છે. કન્યા રાશિના લોકો, તમારા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને આર્થિક લાભ થશે. તમે નવું વાહન કે મકાન ખરીદી કરી શકો છો. સંપત્તિ સંબંધિત આ સમય તમારા માટે ઘણો લાભદાયક રહેશે. કન્યા રાશિના લોકો, સમયનો પૂરો લાભ ઉઠાવો. આ રાશિના જાતકોને કન્યા રાશિના લોકો પર દેવતા મહાદેવ ખૂબ જ પ્રસન્ન રહે છે. મિત્રો, આગળની રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો, અમે તમને જણાવીએ કે આ વખતે મહાશિવરાત્રી પર ભગવાન ભોલેનાથજીની કૃપા તમારા પર ખૂબ જ વરસશે, કારણ કે મિથુન રાશિના જાતકોને તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ હવે દૂર થઈ જશે. કહી શકાય કે ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર એવી રીતે વરસી છે કે તમે તમારા જીવનમાં આટલી મોટી ખુશખબર નહીં મળી હોય જે આ વખતે તમને મહાશિવરાત્રી પર મળશે. હા, અમે તમને જણાવી દઈએ કે આ વખતે તમને તમારી મહેનતનું પૂરું ફળ મળવાનું છે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને સાથે જ તમને તમારા મિત્રો અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન ભોલેનાથજીના અમર્યાદ આશીર્વાદ આ વખતે મહાશિવરાત્રી પર તમારા પર આશીર્વાદ છે, જેના કારણે ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા ઘરમાં ઘણી ધનની વૃદ્ધિ થશે. તમને આર્થિક લાભ થવાની સંભાવનાઓ છે. મિથુન રાશિના જાતકોને ચારે બાજુથી સારા સમાચાર મળશે.